સમગ્ર દેશવાસીઓ જે દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, આ એ દિવસ છે કે બાવીસ જાન્યુઆરી, જ્યારે કે ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. કોઈ લોકો છે તો નખમાં છે તે રામને કંડારી રહ્યા છે, તેની તસવીર બનાવી રહ્યા છે, કોઈ પેઇન્ટિંગ કરી રહ્યું છે. ત્યારે હવે રાજકોટમાં એક સોની કારીગર એવા છે જેમને અયોધ્યા નગરીમાં જે મંદિર બનવાનું છે ભગવાન શ્રી રામનું, તેનું નિર્માણ એક વીંટીમાં કર્યું છે. આપણી સાથે દિવ્યેશભાઈ સોની છે તે જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે વાત કરીશું. એક તમે રિંગ બનાવી છે અયોધ્યા મંદિરની, શું ખાસિયત છે?
નમસ્કાર, હું દિવ્યેશ પાટડિયા. અ, અયોધ્યા મંદિરની યાદી અને શ્રી રામ ભગવાન જે વર્ષો બાદ આપણા મંદિરમાં પધારી રહ્યા છે, એના ધ્યાનમાં અને એની કાયમ માટેની યાદી રાખવા માટે અમે એક મોલ્ડ બનાવવાની ટ્રાય કરેલી અને જે સોમપુરા કારીગરોએ જે મંદિર ત્યાં બનાવી રહ્યા છે એ જ મંદિર અને એ જ ડિઝાઇન અને એટલા જ સ્તંભ અને એટલો જ શિખરની ડિઝાઇન બનાવી અને અમે એને ટ્રાય કરી રહ્યા છીએ બનાવવાની. અને એક અઠવાડિયા પ્લસની મહેનતમાં કારીગરે એ ડિઝાઇન ક્રિએટ કરેલી છે અને અત્યારે અમને એ ડિઝાઇન અમે અમારા કસ્ટમરોને મોકલેલી તો કસ્ટમરો પાસેથી અમને ગોલ્ડ એટીન કેરેટ અને રિંગનો એક ઓર્ડર મળેલો છે અને અમે એનું કામ કરી રહ્યા છીએ. અને ખાસ તો એનામાં સિલ્વરનું પણ એક મોલ્ડ અમે બનાવી રહ્યા છીએ, જે સો સવાસો ગ્રામ આસપાસ સિલ્વરનું મોલ્ડ બનશે અને પાંત્રીસ ગ્રામ આસપાસ ગોલ્ડની રિંગ બનશે.
ખાસ તો આ કેટલા કેરેટની વીંટી છે તે બનાવવામાં આવી છે અને શું પ્રાઇસ રહેશે આની?
આ વીંટીની પ્રાઇસ એપ્રોક્સ બે લાખથી અઢી લાખ સુધીની થશે સોનાના વજન પ્રમાણે અને એટીન કેરેટમાં અમને અત્યારે કસ્ટમરનો ઓર્ડર છે અને ભવિષ્યમાં કોઈ બાવીસ કેરેટનો ઓર્ડર આપશે તો પણ આ વીંટી ત્યાં બની શકે એમ છે.
ખાસ તો કઈ કઈ બાબતની કાળજી છે તે રાખવામાં આવી છે, કેમ કે ખૂબ જ બારીકાઈથી કામ થતું હોય છે આ વીંટી બનાવવા માટેનું, શું કહેશો?
ખાસ તો જે આપણે બને ત્યાં સુધી કે એવું ટ્રાય કરી છે કે જે ત્યાંના મંદિરની કારીગરી જે બનાવવામાં આવી રહી છે અને એમાં જેટલા સ્તંભ, શિખરની હાઇટ, ડિઝાઇન બને તો સેમ મંદિર બનાવવાની આપણે કોશિશ કરી છે. આંગળી ઉપર જે રામ મંદિર છે એની યાદી રહે એના માટે. અને આ એટલા જેટલા સ્તંભ એમાં છે એટલા સ્તંભ, એટલા દરવાજા, એટલા શિખર, આ બધું જ તેના પ્રમાણે જ અમે ડેવલપ કરવાની કોશિશ કરેલી છે. અને આ એ શિખરની આખી એક વિઝ્યુઅલ કરેલી છે જે ડિઝાઇન કરવામાં આવી રહી છે એ.
વીંટી બનાવવામાં ખાસ કેટલા કારીગરો જોડાયા હતા, કેટલા દિવસની મહેનત હતી આમાં?
આ વીંટી બનાવવામાં ડિઝાઇન કરવા માટે પહેલાં સાદું સ્કેચ બનાવી અને કેડ ડિઝાઇનિંગ કરવામાં આવેલું, એમાં ત્રણ કારીગરોની મહેનત છે. અને ત્યારબાદ એનું આરપીટી મોલ્ડ કાઢવામાં આવેલું. એ આરપીટી મોલ્ડ ડિઝાઇન કરી અને ડિઝાઇન ઓકે થાય પછી એની કાસ્ટિંગ જે અમને એક શ્રીહરિ કાસ્ટિંગ તરફથી જે અમને ઓર્ડર આપવામાં આવ્યો છે, અમે તેમની સાથે કોલોબરેટ કરીને શ્રીહરિ કાસ્ટિંગ પાસે એમનું કાસ્ટિંગ મોલ્ડ કરાવેલું છે.
અને ડિઝાઇન કરેલી છે.
આ વીંટી છે એ કેટલા દિવસમાં તૈયાર થઈ જશે અને જે કસ્ટમર છે તેમને આપવામાં આવશે?
આ વીંટી એપ્રોક્સ દસથી બાર દિવસમાં તૈયાર થાય છે અને અમારે મકર સંક્રાંતિ પછી એમને આપવાની થાય છે. સત્તર કે અઢાર તારીખે એમની ખાસ આ વીંટી જોઈએ છે. એમનું કહેવું એમ છે કે બાવીસ તારીખ પહેલાં આ વીંટી અમારે જોઈએ છે. બાવીસ તારીખે અમે આ વીંટીનું પૂજન કરી અને ત્યારબાદ અમે અમને યાદી માટે રાખશું અને પહેરશું.
તો આ રીતે તમે જોયું કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં હર્ષોલ્લાસનો માહોલ છવાયો છે, ત્યારે રાજકોટમાં અઢાર કેરેટની બે લાખની કિંમતની એક રિંગ છે તે અયોધ્યા મંદિરની તૈયાર કરવામાં આવી છે. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે જાનવી સોની, aajkaal, rajkot.